નો ડ્રગ્સ સુરત સિટી અંતર્ગત ખટોદરા પોલીસે બર્ગમેન મોપેડ પર લઈ જતા ડ્રગ્સ સાથે એક આરોપીને દબોચ્યો છે પોલીસે સત્તાણું એકસો પચાસ ગ્રામ ડ્રગ્સ કબજે વધુ તપાસ શરૂ કરી છે સુરત શહેરમાં ખતોદરા પોલીસની હદમાંથી એમડી ડ્રગ્સના જથ્થા સહિત એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનો અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ એક બાદ એક ડ્રગ્સ સ્પેડલરોને પકડી જેલમાં ધકેલી રહી છે પરંતુ જાણે પોલીસને પડકાર ફેંકતા હોય તેમ અન્ય ડ્રગ્સ સ્પેડલરો સક્રિય બની યુવાધનને બરબાદ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતના ખતોદરા પોલીસની હદમાં એમડી ડ્રગ્સના જથ્થા સાથે ખતોદરા પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે વડોદરા પોલીસને બાતમી મળી હતી કે સોશિયો સર્કલ પાસેથી એક બર્ગમેન ગાડી પર એક ઈસમ ડ્રગ્સનો જથ્થો લઈ પસાર થવાનો છે જેથી ખતોદરા પોલીસે બાતમીના આધારે નવજીવન સર્કલ પાસેથી સોશિયો સર્કલ તરફ જવાના રસ્તા પર બર્ગમેન લઈ પસાર થતા ઈસમની અટકાયત કરી પૂછપરછ કરતા તેનું નામ જલાઉદ્દીન ઈસ્માઈલ શેખ હોવાનું તેણે જણાવ્યું હતું

દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એમડીપીએસની ટીમના પાર્ટ છે અને એને બાતમી મળી કે નવજીવન સર્કલથી સ્વચ્છ સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે એનો ઉપર એક માણસ છે એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રુકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ પદાર્થાને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી એફએસએલ ને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતા જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે એ ફર્નિચરનો મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યું છે કે કોઈ સોય કરીને માણસ છે બાકીનાનો એના પાસેથી પરચેઝ કર્યો છે જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં અગિયાર ગ્રામનો નો દર્શ થયેલો હતો જેમાં છ માસ સુધી રાજકોટ જેલમાં બેલ મળ્યા પછી ત્રણ માસ સુધી ફગત ફર્નિચરનું કામ કર્યો અને ત્રણ માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું અને એને મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે વોટ્સઅપનો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ

અને મોપેડ અને બધું મળીને દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો ટોટલ મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ક્યાંથી લઈને આવ્યો જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો